જય શ્રી રામ. હર હર મહાદેવ. મહામાસ મહિનો જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે ત્યારે સઘળા લોકો તીર્થરાજ પ્રયાગમાં આવે છે. દેવતા, દૈત્ય, કિન્નર, મનુષ્યો સમૂહ એ સર્વે આદરપૂર્વક ત્રિવેણીમાં સ્નાન કરે છે. શ્રી વેણુમાધવના ચરણો ચરણકમળોને પૂજે છે અને અક્ષયવટને સ્પર્શ કરી તેમના શરીર પુલકિત થાય છે. ભારદ્વાજજીનો આશ્રમ ઘણો જ પવિત્ર અને પરમ રમણીય છે અને શ્રેષ્ઠ મુનિઓના મનને ગમે તેવો છે. તીર્થરાજ પ્રયાગમાં જેઓ સ્નાન કરવા જાય છે તે ઋષિમુનિઓનો સમાજ ત્યાં ભારદ્વાજજીના આશ્રમમાં ભેગો થાય છે. પ્રાતઃકાળે સર્વે ઉત્સાહપૂર્વક સ્નાન કરે છે અને પછી પરસ્પર ભગવાનના ગુણોની કથા કહે છે. જય શ્રી રામ. બ્રહ્મનું નિરૂપણ, ધર્મનું વિધાન અને તત્વના વિભાગનું વર્ણન કરે છે તથા જ્ઞાન વૈરાગ્યની યુક્ત ભગવાન જ્ઞાન વૈરાગ્યથી યુક્ત ભગવાનની ભક્તિનું કથન કર્યા કરે છે. આ રીતે આખોય મહામહિનો સ્નાન કરે છે અને પછી બધા પોતપોતાના આશ્રમોમાં ચાલ્યા જાય છે. દર વર્ષે ત્યાં આ જ રીતે મોટો આનંદ થાય છે. મકરમાં સ્નાન કરી મુનિજનો પાછા જાય છે. એક વખત આખોય મકર સ્નાન કરી સર્વે મુનીશ્વરો પોતપોતાના આશ્રમે પાછા ફર્યા. ભારદ્વાજજીએ પરમ જ્ઞાની યાજ્ઞવલ્ક્યજી મુનિના ચરણ પકડી તેમને રોકી લીધા. આદરપૂર્વક તેમના ચરણ કમળ ધોયા પછી ત્યાં અત્યંત પવિત્ર આસન ઉપર બેસાડ્યા. પૂજા કરી મુનિ યાજ્ઞવલ્ક્યજીના સુયશનું વર્ણન કર્યું. પછી અત્યંત પવિત્ર અને કોમળ વાણીથી કહ્યું, હે નાથ, મારા મનમાં એક મોટો સંશય છે. વેદોના તત્વની સર્વે આપની મુઠ્ઠીમાં છે, એટલે કે આપ વેદોના તત્વને જાણનાર હોવાથી મારા સંશયનું નિવારણ કરો. પરંતુ તે સંશય કહેતા મને ભય અને લાજ આવે છે. ભય એટલા માટે કે ક્યાંક આપ એમ ન સમજો કે મારી પરીક્ષા લઈ રહ્યો છે, અને લાજ એટલા માટે કે આટલું આખું વીતી ગયું, અત્યાર સુધી જ્ઞાન ન થયું. અને જો નથી કહેતો તો મોટું નુકસાન થાય છે, કારણ કે અજ્ઞાની બન્યો રહું છું. હે પ્રભુ, સંત લોકો આવી નીતિ કહે છે કે વેદ પુરાણ તથા મુનિજનો પણ એમ જ કહે છે કે ગુરુ સમીપે છુપાવી રાખવાથી હૃદયમાં નિર્મળ જ્ઞાન થતું નથી. આમ વિચારીને હું પોતાનું અજ્ઞાન પ્રગટ કરું છું. હે નાથ, સેવક પર કૃપા કરી આ આસનનો આ અજ્ઞાનનો નાશ કરો. સંતો, પુરાણો અને ઉપનિષદોએ શ્રી રામના અસીમ પ્રભાવનું જ્ઞાન ગાન કર્યું છે. કલ્યાણ સ્વરૂપ, જ્ઞાન અને ગુણી ગુણોના ભંડાર અવિનાશી ભગવાન શંભુ નિરંતર રામનો જાપ જપતા રહે છે. સંસારમાં ચાર જાતિના જીવો છે. કાશીમાં મરનારા સર્વે પરમપદને પામે છે, પ્રાપ્ત કરે છે. હે મુનિજન.
હે મુનિરાજ, તે તે પણ રામ નામનો જ મહિમા છે, કેમ કે શિવજી મહારાજ દયા કરીને કાશીમાં મરનાર જીવને રામ નામનો જ ઉપદેશ કરે છે, આથી તેમને પરમપદ મળે છે. હે પ્રભુ, આપને પૂછું છું કે તે રામ કોણ છે? હે કૃપાનિધાન, મને સમજાવીને કહો. એક રામ તો અવધ નરેશ દશરથજીના કુમાર છે. તેમનું ચરિત્ર આખો સંસાર જાણે છે. તેઓ સ્ત્રી વિરહના અપાર દુઃખ વેઠ્યું અને ક્રોધ આવતા યુદ્ધમાં રાવણને મારી નાખ્યો. હે પ્રભુ, તે જ રામ છે અથવા અન્ય કોઈ છે જેને શિવજી જપે છે? આપ સત્યના ધામ છો અને સઘળું જ જાણો છો. વિવેકસહ વિચારીને કહો. હે નાથ, જે રીતે મારો આ મોટો ભ્રમ ટળી જાય તેમ આપ તે જ કથા વિસ્તારપૂર્વક કહો. આવું સાંભળી યાજ્ઞવલ્ક્યજી મલકાઈને બોલ્યા, શ્રી રઘુનાથજીની પ્રભુતાને તમે જાણો છો. તમે મન, વચન અને કર્મથી શ્રી રામજીના ભક્ત છો. તમારી ચતુરાઈને હું ઓળખી ગયો છું. તમે શ્રી રામજીના રહસ્યમય ગુણોને સાંભળવા માંગો છો, આથી જ તમે આવો પ્રશ્ન કર્યો છે, જાણે ઘણા જ મૂઢ હોવ. જય શ્રી રામ. હર હર મહાદેવ. હે તાત, તમે આદરપૂર્વક મન લગાવીને સાંભળો. હું શ્રી રામજીની સુંદર કથા કહું છું. મોટું ભારે અજ્ઞાન એ વિશાળ મહિષાસુર છે અને શ્રી રામજીની કથા તેને નષ્ટ કરનારી ભયંકર કાળકાજી છે. શ્રી રામજીની કથા ચંદ્રમાના કિરણો સમાન છે, જેને સંતરૂપી ચકોર સદા પાન કરે છે. આવો જ સંશય પાર્વતીજીએ કર્યો હતો, ત્યારે મહાદેવજીએ તે વિસ્તારપૂર્વક તેને ઉત્તર આપ્યો. હવે હું પોતાની મતિ અનુસાર એ જ ઉમા અને શિવજીનો સંવાદ કરું છું, કહું છું. તે જ સમયે અને ઉપદેશથી થયો હતો તેને હે મુનિ, તમે સાંભળો, તમારો વિષાદ ટળી જશે. જય શ્રી રામ. હર હર મહાદેવ. આગળની કથા આપણે વાંચીશું કાલે. જય શ્રી રામ.